ગઝલ. કલરવ સાંજે પાછા મળશે, કલરવ સાંજે પાછા મળશે, વડલાને પણ વાચા મળશે. કલરવ સાંજે પાછા મળશે, વડલાને પણ વાચા મળશે. ને બાળકની આંખો વાંચી જો, બાળકની આંખો વાંચી જો, ઈશ્વરના સરનામા મળશે. સંભાળીને શબ્દો વાપર, સંભાળીને શબ્દો વાપર, એના પણ પડછાયા મળશે. ને મજધારેથી ઉગરી જાશો, મજધારેથી ઉગરી જાશો તો કાંઠા ગોજારા મળશે. સારો માણસ શોધી આપો, સારો માણસ શોધી આપો, દુર્જનના તો ધાડા મળશે. ને ભીંતે ટાંગો માનો ફોટો, ભીંતે ટાંગો માનો ફોટો, આજે પણ હોંકારા મળશે. કલરવ સાંજે પાછા મળશે, વડલાને પણ વાચા મળશે.